દઉં. આ તમારા પૂર્વજો નહીં રખડતા? દાદા દાદી કાકી રખડે છે ને ભૂત થઈને. આ રોડ ઉપર કેટલા ભૂતો હોય છે, એ ચમ રખડે? મારું મારું કરીને જ્યાં ને એટલે કોઈ બેહાડવા વાળું નહીં. જો હજુ એ તે મેં પેલા કીધું હતું ને પ્રવચનમાં કે ડોશી હોય ને એનો મોહ રહી ગયો દાગીના, તે દાગીના તિજોરી મેલ્યા હોય ને તો ડોશી તિજોરી જ ઊભી રહે. <laughs> ઊભી રહે કે નહીં? તમારો જીવ તમારા દીકરામાં રહી ગયો તો એનો છેલ્લે જીવ ચો રહી જાય? દીકરા. તેની આત્મા એ મનનો જે લગાવ હોય એમાં ભેગો થઈ અને દીકરા જોડે જ રહે. પણ દીકરો તો જોઈ નાખતો હોય એને, એનો બાપ કે એનો દાદો તો આગળ પાછળ ફરતો હોય, પણ દીકરો જોઈ નાખે. એટલે પેલા મજબૂરી કે હારા આ તો મને નહીં જોતા. પણ ભૂત હંમેશા મહેસૂસ કરતું હોય કે હું શું, પણ તમને દેખાય હું માતા સૂક્ષ્મ શક્તિ છું. એવી રીતે ભૂત પલિત બધું હોય છે. તમારે બીવાન જરૂર મારી ના નાખે એટલું યાદ રાખજો. અમુક તો ઘરમાં કદાચ આવી ભૂતની વાત કરીએ જો કદાચ ભૂલથી જોજનના અવાજ આવી જાય ને તો કહો વાહ જોજનના અવાજ આયા. અલ્યા નહીં મારી નાખે, એ ખાલી અણસાર છે, ત્યારે એની તાકાત નહીં. જેના મારો મેલડીનો હાથ હોય ને એનો કોઈ વાર જગતમાં ઓકો ના કરી જાય. તમારી પર તમારા પીઠ પાછળ લખાઈ જાય ડેન્જર ઝોન ખૂંખાર મેલડી, કૃપયા 100 ફૂટ દૂર રહેવું. એટલે લાલ લાઈટ દેખાય. મારો ભાવિક હોય ને એવું જેમાં રોડ છે, સાધનો છે, હજારો સાધનો આવતા હશે ને, પણ એમાંથી લાલ લાઈટ વાળી ગાડી આવે એટલે બધી ગાડીઓ આગી જતી રહે, જતી રહે ને. સિગ્નલ હોય તો સિગ્નલ તૂટી જાય. ગમે તેવો ટ્રાફિક થયો હોય ને તો એ ટ્રાફિક તરત એક વિસલમાં લાલ લાઈટ જોઈને કદાચ થઈ જાય. એવી રીતે જે મારો વાલો ભક્ત બન્યો હોય ને, જેવો મારો મેલડીનો ભગત બન્યો હોય ને, અને જેને મેં મેલડીએ કદાચ એનો મારો મોની લીધો હોય ને, આ ભૂત, ચૂડેલ, પલિત, આ જીન, જિન્ના, જંડ, આ બધી વસ્તુ જે ખોટી દુષ્ટ શક્તિઓ છે ને, જે માણસોને નડવા માટે, હેરાન પરેશાન કરવા માટે તમને નડતર રૂપ થાય. કદાચ એવા સ્મશાનના એરિયામાં રહીને નીકળો ને તમે, અને એવા ભૂત ચૂડેલો બધા અધડક હોય ને, આખી એની ટોળકી હોય ને, પણ મારો મેલડીનો દીકરો જ્યાં નીકળતો હોય ને એના માથે લાલ લાઈટ દેખાય. શું દેખાય? કાગારો 108 આવી, ફાયર બ્રિગેડ આવી, અહીં નામ દેવાયું એટલે રસ્તા ખુલ્લા થઈ જાય. રોડ ઉપર આવો તો અમુક પડી જાય છે ને તો કે ચોઘડિયું ભમી ગયું. તો ચોઘડિયા કઈ રીતે કામ કરે? સૂપ ચોઘડિયું, કાલ ચોઘડિયું, ચલ ચોઘડિયું, આ બધું આવો છો ને ખબર છે.